Mehsana જિલ્લાના વિજાપુર તાલુકાના આડોડ ગામે જસમલનાથજી મહાદેવ મંદિર આસોડ ખાતે શ્રાવણ માસની અમાસે 1008 કમળ શિવલિંગ પર ચડાવી પૂજા કરવામાં આવી. આ મંદિરનું નિર્માણ સિદ્ધરાજ સોલંકીના સમયમાં 800થી 900 વર્ષ પૂર્વે આ મંદિરનું નિર્માણ થયું છે અને એવું કહેવાય છે કે અહીં મંદિર નીચે ભોયરું છે, તે પાટણમાં ખુલે છે. શ્રાવણ માસમાં અમાસમાં કમળ પૂજા ઉપરાંત ભગવાન શિવને અભિષેક કરવામાં આવે છે તથા ઉપરાંત મંદિર ખાતે દાદાનો હવન યોજવામાં આવે છે. આ ઉપરાંત આખું ગામ આજે એક રસોડે જમે છે. આમ અહીં ભજન, ભોજન અને પૂજનનો ત્રિવેણી સંગમ થાય છે. આજુબાજુના અનેક ગામના લોકો અહીં પૂજા અર્ચના માટે આવે છે. રાષ્ટ્રીય સ્મારક એવા મંદિરની ગામ લોકોએ સારી રીતે સાચવણી કરી ઐતિહાસિક ધરોહરને જીવંત રાખી છે.
મારું નામ મહેન્દ્રભાઈ રાવલ, કપોલન બ્રાહ્મણ, આ મંદિરના મુખ્ય પૂજારી, ગામ આસોડા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.
બોલો મહારાજ.
આ મંદિર 12મી સદીમાં રાજા સિદ્ધરાજ સોલંકીને આ મંદિરનું નિર્માણ કરાયેલું છે. આ મંદિર શિવ પંચાયત મંદિર છે. મંદિરનું દશમનનાથજી મહાદેવ આસોડા. આ મંદિર શ્રાવણ માસના દિવસે 1008 કમળ પૂજા થાય છે. આજુબાજુના ગામડાના યાત્રાળુ બધા દર્શન કરવા આવે છે. દરેકની મનોકામના પૂર્ણ થાય છે. હવન થાય છે. મહાશિવરાત્રિના દાડે મોટો હવન થાય છે, ભંડારો થાય છે. શ્રાવણ મહિનાના છેલ્લી અમાસે આ મંદિરમાં 1008 કમળ પૂજાનો ભંડારો આયોજન થાય છે અને દરેકની, અમારા ગામના દરેકની સાથ સહકારથી આ આયોજનનું થાય છે. તમારી ચેનલનું માધ્યમથી હર હર મહાદેવ.
મારું નામ રાવલ રમેશકુમાર શંકરલાલ, ગામ આસોડા, સરપંચ. અમારા જે વૈજનાથ મહાદેવ મંદિરનો જે પ્રોગ્રામ છે એ દર અમાસના દિવસે 108 કમર પૂજા થાય છે અને આજુબાજુના ગામના અને અમારા ગામના વડીલો સાથે અને સાથે ભોજન લેવામાં આવે છે. અને આ 1200 વર્ષ પુરાનું મંદિર છે અને સારો અહીંયા પ્રોગ્રામો થાય છે અમારા.
કમર પૂજાનો પણ અભિષેક થાય છે.
હું પ્રવીણભાઈ જોશી, ગામ આસોડા. આજે વૈજનાથ મંદિર, જે 1000 વર્ષ પ્રાચીન મંદિર છે, જે દિવ્યાંગ ચેનલવાળાના સાહેબ લોકો તમે આવ્યા છો, તમારો કિંમતી ટાઈમ લઈ અને મારા મંદિરને તમે ખૂબ ડેવલપિંગ કરવા માટે આવ્યા છો. અને દિવ્યાંગ ચેનલે તો અમને ખૂબ ખૂબ આ મંદિર માટે સહકાર આપ્યો છે અને અનેક વખત એ ન્યૂઝ આવ્યા છે. તમારી ચેનલ દ્વારા હું જરા આ મંદિર સેન્ટ્રલ ગવર્મેન્ટમાં છે એટલે જરા ઇંગ્લિશ અને હિન્દીમાં એક બે શબ્દ કહું છું. गुजरात सरकार અને केंद्र सरकार को मेरा एक रिक्वेस्ट है कि ये मंदिर जो आपके आर्कोलॉजी सर्वे ऑफ इंडिया के अंडरटेकिंग में है, कुछ काम होने के बाद कुछ काम अधूरा छोड़ दिया है, तो कृपया आपके चैनल के माध्यम से मैं पाटन ऑफिस और वडोदरा ऑफिस को जान कहता हूँ कि कृपया आप जल्दी से हमारा ये मंदिर का जो काम बाकी है वो पूरा कीजिए और ये मंदिर को विश्व वर्ल्ड हेरिटेज में लीजिए। जैसे ये हमारा छोटा सा गांव का भी विकास हुए, भारत देश का विकास भी हुए। और I am very thank for to Divyang channel department. I am very thank for to you for successful your channel.
નમસ્કાર, મારું નામ મનીષ કુમાર જોશી છે અને ઉત્તર ગુજરાતમાં આસોડા મુકામે આસોડા ગામમાં જસમલનાથજીનું મંદિર આવેલ છે, જે 800થી 900 વર્ષ જૂનું છે, જે આપણા રાજા સિદ્ધરાજ જયસિંહ સોલંકીએ બંધાવેલ છે. અને ગામમાં દર વર્ષે શ્રાવણ માસની અમાસે 1008 કમળ પૂજા થાય છે અને ગામની અંદર ભંડારો થાય છે અને મેળો બી ભરાય છે અને એક જ રસોડે બધા જ જ્ઞાતિજનો જમે છે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.